મોડાસામાં પ્રજ્ઞા પુરાણ કથા સત્સંગનો શુભારંભ. ગાયત્રી પરિવાર મોડાસા દ્વારા કથા સત્સંગ સાથે 5 દિવસીય ગુરુ પૂર્ણિમા ઉત્સવ. ભારતીય સંસ્કૃતિમાં ગુરુ પૂર્ણિમા ઉત્સવનું ખૂબ જ મહત્વ છે. ગાયત્રી પરિવાર મોડાસા દ્વારા કથા સત્સંગ સાથે 5 દિવસીય ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવવામાં આવનાર છે. આ વખતે ગુરુ પૂર્ણિમા અગાઉના 4 દિવસ પ્રજ્ઞા પુરાણ કથા સત્સંગનું આયોજન કરવામાં આવ્યું છે. આમ તો પૂર્વે 18 પુરાણો જ હતા. ગાયત્રી પરિવારના જનક પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીએ 19માં પ્રજ્ઞાપુરાણની રચના કરી, જેમાં હાલની વિકટ પરિસ્થિતિઓમાં યોગ્ય સમાધાન અનુરૂપ માનવ માત્રને શ્રેષ્ઠ જીવન જીવવા માર્ગદર્શન બતાવ્યું છે. 6 જુલાઈથી ગાયત્રી સંસ્કાર ધામ ખાતે આ કથા સત્સંગનો શુભારંભ થયો. મુખ્ય યજમાનના નિવાસસ્થાન માનવ પાર્કથી વાજતે ગાજતે પોથી રથયાત્રા નીકળી કથાસ્થાન ગાયત્રી સંસ્કાર ધામ ગીતાંજલિ સોસાયટી પહોંચી હતી. કથા સત્સંગના શુભારંભમાં મુખ્ય યજમાન રશ્મિકાંત પંડ્યા અને રમાબેન પંડ્યા દ્વારા દીપ પ્રાગટ્ય, દેવપૂજન તથા પોથી પૂજન કરવામાં આવ્યું હતું. અહેવાલ ભરતસિંહ ઠાકુર, lokarpan.